Viramgam-તાલુકા નળકાંઠાના જાલમપુર ગામના તલાટી કમ મંત્રીને વિરમગામ તાલુકા પંચાયત કચેરી ખાતે આરટીઆઈની સુનાવણી દરમિયાન ફરજ ઉપર રૂકાવટ કરી ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરતા એકદમ ઉશ્કેરાઈ જઈને માર મારતા જાલમપુર ગામના શખ્સ અને સસ્પેન્ડેડ પોલીસકર્મી સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. Viramgam-તાલુકા નળકાંઠાના જાલમપુર ગામના આરોપી શખ્સ વિહાભાઈ ઉર્ફે વિશાલ ચેલાભાઈ ભરવાડ નાઓએ જાલમપુર ગામના તલાટી ચેતન પુરુષોત્તમભાઈ શર્મા, ઉંમર વર્ષ 34, તલાટી કમ મંત્રી, જાલમપુરા, મૂળ રહે સાબરમતી, અમદાવાદ નાઓએ ચાલુ ફરજ દરમિયાન વિરમગામ તાલુકા પંચાયત કચેરી ખાતે આરટીઆઈની સુનાવણી દરમિયાન ફરજ ઉપર રૂકાવટ કરીને ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરી એકદમ ઉશ્કેરાઈ જઈને તલાટી કમ મંત્રી પર હુમલો કરી ગરદન નજીક છાતીના ભાગે નખુરિયા મારી તેમજ જાનથી મારી નાખવાની ધમકી આપતા જાલમપુર ગામના તલાટી કમ મંત્રીએ જાલમપુર ગામના શખ્સ વિહાભાઈ ઉર્ફે વિશાલ ચેલાભાઈ ભરવાડ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ સમગ્ર કેસમાં વધુ પ્રાપ્ત માહિતી અનુસાર જાલમપુર ગામના તલાટીકમ મંત્રી અને પંચાયત બોડી દ્વારા ગામમાં દબાણ દૂર કરવાનો ઠરાવ કરવામાં આવેલો હોય, જે પંચાયત અને તલાટીકમની ફરજના ભાગરૂપે દબાણ દૂર કરવામાં આવતા વિહાભાઈ ઉર્ફે વિશાલ ચેલાભાઈ ભરવાડ જાલમપુરા નાઓએ દિવાલ પંચાયત બોડી દ્વારા દબાણ દૂર કરવામાં આવેલ, જે બાબતે વિહાભાઈ ઉર્ફે વિશાલ ચેલાભાઈ ભરવાડ નાઓએ આરટીઆઈ માંગેલ માહિતી બાબતે તાલુકા વિકાસ અધિકારી વિરમગામ દ્વારા મુદત રાખવામાં આવી હતી, જેમાં ત્યાં આ વિહાભાઈ ઉર્ફે વિશાલ ચેલાભાઈ ભરવાડ નાઓ હાજર હોય તલાટીકમ મંત્રી મંડળની ચાલુ ફરજ દરમિયાન ફરજમાં રૂકાવટ કરીને ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરતા એકદમ ઉશ્કેરાઈ જઈને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે વિરમગામ તાલુકાના જાલમપુર ગામના તલાટીકમ મંત્રીએ આરોપી વિહાભાઈ ઉર્ફે વિશાલ ચેલાભાઈ ભરવાડ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે આરોપી શખ્સ અને સસ્પેન્ડેડ પોલીસ કર્મીને ઝડપીને કાર્યવાહી હાથ ધરી છે.